મારા કોમ કરવાનું હોય તો એવું કરવાનું?
તારે કરે જવાનું, હું પૈનાવાનો નહીં.
એ શું કરવાનું કોમ?
આ ખેતરમાં આપણે ભેંસોનું સોન ભરવાનું, ખેતરનું કામ એવું બધું કરી દેવાનું.
રોજ કોમ કરવાનું આવું?
રોજ જ કરવાનું તારું. આ ગોડા હું તને પહેરાવો એટલે જોજે કે આમ ચાર બંગડી વાળી લાગ, આમ ગાડી લઈ આલો ને આમ ચો તને વટથી પહેરાવો. આથી પેલા વરઘોડો કાઢો હોય તને ખબર નહીં. લે આ બધી જો, આ રહ્યું ખેતર આપણું.
ઓમાં કરવાનું અરે.
આ બધી આખા ખેતરની પાળીઓ કરવાની.
મારે એકલા?
એકલો જ તાર જો બાબાનો હોય કાન.
એવું?
કાકાએ મોટો કર્યો હોય ને તાર.
એ કેવી રીતે કરવાની શીખવાડવું પડશે કે?
એ તો શીખવાને પેલા આવ્યો હે ને આ ઉગાડો, આ જો એ બધો પાવડે ગોદી દો અને પછી અહીંથી પતાવીને સીધા આવા ભેંસોનું સોનનું બોન ભરવાઈ કરી. ઓકે જો હું જોઉં તય કરો હેડો મજૂર.
હા.
આટલો જીન દૂધ ખવડાવ્યું છે ને મજૂરો કરતા જોર આવે છે. એ નહીં કરવાનો તું તો નકા લમલમ કાકા કાંઈ નહીં આ ગોદવાનું છે.
ક્યાં? કયું?
આ જે આરો બધો. અને હું જઉં છું ને એના કેટલા વાગે આવવાનું ખબર? હા, કેટલા વાગે?
હા, કેટલા વાગે?
2 વાગે ઘેર આવવાનું.
શેઠ 2 વાગે?
2 વાગે જ તાર
2 વાગે જ નહીં કરવું, 11 વાગે ઘેર આવતો રહ્યું.
ના ચાલે. અને ઈકણ પર આવીને સોન પર ગયો ને પછી ઘેર ખાવા મળશે, નકર નહીં મરે ખાવા બા. હરખું કરો. હું જાઉં છું બાઈક લઈ ફરવા.
હા,
તો નજીક લાવો. એ તો પાળીઓ કરો હો.
કેટલા લઈ જવાની?
ઓ આ જે કોદવાર કીધું આ કોદો. હા, બકાઈ બકાઈ ભત્રીજાને તો કોમ કરાવું છે બરાબર. ફાયદામાં તો કોનું છે?
ઓય આવડતું નહીં ને બધું ગોદવા મેલ્યું.
હું આવું છું હમણાં.
હા. હાય, મજૂર કરી કરીને થાકી ગયો કાકાનું બધું. એટલું કરવાનું મજૂર હોય, આખો દાડો મજૂરી કરાય કરાય કરી થાકી ગયા હોય.
એ ભત્રીજા, હું કરું છે?
કંટાળે. એ મારા કાકો પાળીઓ કરવાનું કઈ ગયો હોય કપાવામાં, થાકી ગયો.
એટલે હું મજૂરી કર કર કરું છું કાકાની.
તે દિવસ પહેરવાનું નહીં કર્યું તો પડશે જ મજૂરી.
પૈંતા પૈંતા હોય અડધો થઈ ગયો પણ
શું કામ મજૂરી કરું?
કાકો તારો ગભો કાઢ નાખશે.
ગાભો કાઢી જ નાખ્યો જો કે.
કેટલી મજૂરી કરે બાપડો આખો દાડો.
અને કાકાએ પેલા પહેરાયો.
કોણ?
પેલા તો પહેરાવે પણ મને આવો વાયદો આલ્યો.
ના, તારા પહેનાવશે વાયદો કરે પાક્કો જો કાકાનો વાયદો એટલે આ પતી
કાકા પૂછ્યું ખરું કે મારા હગાન છો વાત બાત ચાલક ભાઈ એમને?
કરીએ વાત.
ચોક્કસ કરી.
ચોક કરીએ.
તો કરીએ પણ નોમ હાલતા નહીં મને.
પૂછવું પડે યાર કાકા કે કાકા માં છોડીને વાત ચાલક પેલું બધું નક્કી કરવાનું છે એમને.
એમને સરપ્રાઈઝ
આ એમને મજૂરી કરવાની આવી.
આવી મજૂરી કરી પછી કે પહેરાવો એમ કી.
તો કરી યાર મજૂરી કરવી
ભણવું પડે પૈનું હોય તો.
એ ભણવા બંધ કરાવી દીધું યાર, ભાગ્ય નાઈ જાય.
ચોક્કસ ના જાય.
તે જતા જ હોય કે આવી મજૂરી કરતા છી.
આવી મજૂરી કોણ કરે?
તારા કાકો તને ઊંધી મજૂરી કરાય કરાય કરે.
બધું જેટલું વટ કર્યું જોવો કે ખેતરમાં.
આ બધું
આ બધી પાળીઓ કરવાની?
મેં કર્યું હોય.
અરે યાર, તારે તો શું કર્યું?
બતાઈ બતાઈને જતા રહો.
આ પાળીઓ બધી કરવાની?
આ એમાં કાપડ થઈ ગયો.
આ એમાં બાબા અટકો દેખવા માંડ્યો.
હા, હું કઈ હેડે આ કોમ કરી કરીને ખાવા આલી કે નહીં હાલતા?
ખાવા તો છે 2 વાગે, અત્યારે નહીં.
હજી અત્યારે નાસ્તો કઈ ના
તારા કહી દેવાનું યાર.
નાસ્તો બાસ્તો કશું નહીં આવતું ખેતરમાં.
તારા કાકાને કહી દેવાનું.
અરે એ તો નાહી જાય કાકો તો ફરવા.
એ તો લઈ જતા નહીં.
કાકાને કે તારો કે યાર મારા અંગા અંગા મજૂરી કરો યાર.
કરતા જ નહીં ને હોય આલી જ હોય પાવરો ને બધું કરજે કે કોમ નકર પૈનાવું નહીં ધમકી આવે.
બાપરા કેટલું દુઃખ
તે લઈને જતો રહે કોક ને.
કોને લઈને જતો રહ્યો યાર.
ગમે તે લે હું.
આ મારો કાકો મરી નાખે એવો એવું લઈને નાહી જાય.
તારે આની મજૂરી કરાવી તને આવું તે.
આ બધા કેટલા વાયા કપા જોવો કે આમ.
અરે આ વાયા તો શું તી એ શું કરશું કેતા?
તું તો એકલા ઉપર નાખ્યું યાર, તારો ગાભો કાઢ નાખશે આ બધું મજૂરી કરાય કરાય.
વાયા તો કરવી તો પડશે તાર મજૂરી.
મજૂરી કરી કરીને હા કઢાઈ નાખ્યો.
ના તે એવું નહીં બાપુ, હોય કોને
બાપુ ભાવ સપ આવો.
જો બોના
કરજે મજૂરી.
મારો ભાવ કઈ નાખ્યો હે હાલ.
આ તો આટલું નાખીએ તારી.
તાર કેટલી કરું થાકી ગયો હોય.
લે, આ ભત્રીજાને કેટલી મજૂરી કરા કરા કરો યાર.
આ કોણ બધા
ભાઈ બની ના.
આ ભાઈ
અમારે ભાઈ બના હતો અમારો.
ચરાવા આયા?
ચાલા નહીં આવી મજૂરી ના કરાવાય યાર.
તે કરવી જ પડે ને. હું નવાઈ છે. આ બધાએ કર્યું છે મજૂરી તો.
લે, બધા કરી પણ તારે કેટલી મજૂરી કરા જોજે યાર, અમારા રંગાટ કરતો તારા જેવો હતો
આ તો બધાએ તો યાર, ભાઈ, યાર, તમે બધા હેડો.
આ તો પહેરાવાનું હોય ને.
યાર.
એમ નહીં,
એમ નહીં, અમાર જોડે હતો તાના કેવો હતો ના કેવું કરી નાખ્યો.
તમે બધા પૈણી જાશો?
હોય યાર હું.
આ તો હેડો તાર. નોમ હેડતા તો હવે રસ્તો હોય. હેડો. હેડો રસ્તો રસ્તો. હવે ચરાવા એ તો મારો એ તો હું
તમારા ભાઈ બના એમાં ચિંતા ના થાય.
યાર
પૈણાડો છું.
તારે પૈના પર ચાના બાપરા. આ ચો કરી નાખ્યો તમારા ભાઈ બન
ના, નક્કી કરો પહેરાવાનો ચાનો. ચાનો ચોકન હગું કર્યું.
આ એ ચોક કર્યું. એને ખબર.
તમે કયો યાર
મેં જોયું, મેં કર્યું બધું. હું તો 2 મહિના ચેજ પૈણાણો હો.
ને બસ આવું જ કોઈ મજૂરી કરાય કરાય કરે.
બે મહિના પછી પણ ચાને યાર એને કયો તો
આ બાપુ
એટલે તમે હો ને.
ખરા યાર.
તમે ભાઈ હો ને, આવતા ના જો.
આ બાપરા રૂંઘું આવી ગયું છે, રોતો તો બોલો.
રોઈ ગયો યાર.
રોતો તો અમરો.
તમે આટલી બધી મજૂરી ના કરાવશો એને યાર.
એટલે આ જીન ગોરાલું હું રોતો હતો.
મારો કાકો
આ કે મને કે કશું રોટલું મરચું આલી.
આ જી આ જી ગોળ દે હ.
હું દૂધ તો વાટકો ભાઈ ના લઉં ભેંસોનું. આ ભેંસો રહી આપણે.
જો એ રાખ્યો નહીં જો કે.
અરે વાટકો બંધ ના.
આ જીપીઓ તો નીકળી જાય એવું છે અત્યારે વાના બાપરા.
સો હ પણ દૂધે તો.
આ દેખાય દૂધ વાના.
અને બાજરી લોટલા બે ખાઈ જાય.
આ લાગે યાર ખાય એવું.
તમે આવતા હોય તો ખાય જ બે.
તમને લાગે એવું. લેડો.
અરે એક રોટલી ના ખાઈ શકે કોઈ નાખો અને યાર.
તમે યાર આવું કરશો નહીં બાપરા.
તમે?
ભેંસોનું સોન હજી મારે બાકી છે. જોજો યાર.
એટલે યાર આટલું બધું કામ કરાવશો નહીં. આ ભત્રીજો યાર પેલો એ થઈ જાવ.
બકાઈ બકાઈને કામ કરાવવાનું છે મારે, તમે જતા રહેજો.
અરે મય નાખ્યો એમના.
હેડ આ, વેરા થઈ હેડો. આપણે પેલી ભેંસો ભૂસી તરસી હેડો. એ સોનનું બોન ભરવાનું હોય હજી.
હજુ તો ઘેર જઈને કરવાનું કોણ?
ઓ, ઘેર તમે હેડો ને. ઈ કન બધું કરવાનું છે. તમારા ખેતરનું છે એકલું છે એમ આમ તો.
મને મારા
અરે તો હાથથી પર ઉપર છે.
હાથથી કોઈ નહીં પડે, નકા પાવડો બાવડો નાખી દીધો.
ઓ પાવડો બાવડો લાડી લઈ આલો એ.
અરે લાડી બાડી ગાડી બાડી જીવ તેલ પીવા મારે નહીં લાડી જોતી આવી.
આ ખેતી-
હાથે જોર ભરવાનું મારે.
ખેતી પાક છે ને એટલે બાઈક લઈ આલો એ.
બાઈક નહીં જો કશું નહીં જોતો, નકર હું તો આમ ઊંધો હેડ્યો હોય.
અરે ઊંધા વાળી છત દીધું છે. હા ડાયો હેડો હેડો. અરે બકાઈ કરાવવું પડે અમારે હો ને. પાવડો હોય ને એ આપણો સાંકળો મેલ દો ઘેર અને પેલું સોન ભરો અને હું પેલા મહેમાન આવે તે બોલાવું.
પાવડે જ ભરવાનો હું તો. હાથે કોઈ નહીં ભરવાનું.
હવે આપણે હા ને પેલું સોન ભરી દો.
ઘેર જઈ હજુ સોન ભરવાનું હે?
હા ઘેર જઈને. થાક્યો પાક્યો છું એટલે બેહવાનો છું ખાટલામાં. મારા મહેમાન આવે છે.
આખો દાડો થાકે ઊંઘ કરવાનું.
આખો દાડો. તે કાકો તો થાક જ ન તાન.
વગર કોમ કરે.
તાન કઈ રાતાન કોમ કઈ કઈ આવતા નાવદી કરું. હવે આ બધું છે ને ટોકર લઈને ભરવા માંડો અને હું મોટા બેહું.
પાણી બાણી પીવું પડે.
પણ પાણી તો ના ભરવાય કરતો હજી પાણી આવી તાન ભરવા નતો આવ્યો અને હવે પાણી પીવું હોય તો હવે માટલામાં પાણી.
તે 10 વાગે આવીને જતું રહ્યું.
એ ખેતર ગુડો ને તો એટલે બે હાથ લે યાર પાણી બે જે પીવું હોય ગઢામાં પીને ફરી વાર યાર તો ટોકર લઈ.
આવું પાણી પીવાનું.
પેલું ટોકર પડ્યું જા ચાલુ કર. મારા પેલા મહેમાન ઉભા જો મારો થોડો કરજો. પેલો મોબાઈલ મારો ફોન આવે.
એટલે મારે
હલો. આવે છે? હા આવે છે મહેમાનો.
આવે.
હોવે. હાલ આવો હેડો. કેટલા જણ છો? હાલ આવો બે જણ હેડો. બે જણ આવે છે.
ફોન ભરવા.
હરખું ભરો. આમ રાગ રાગ ભરો હા.
મારા ભરવાનું સોનનું બોન.
તારે કોનું આવશે બીજું?
મારે પૈનાનો તે સોનનું બોન ભરાયું.
મારે તો બધું કરવું પડે. આવે છે મહેમાન.
આવે.
તાને
જો ત્યાં ભરાઈ ગયું.
આ હું ભરાઈ ગયું? આ હું છે? આ હું ભરાઈ ગયું છે?
હજુ એમાંય વાત કરવાની.
એ મો તો નવાય જ નહીં ને. મારે ફોન આવે મહેમાનનો.
ભરાઈ ગયું. કાકા વપરા.
કાકા અપરાવો તો ને કોક મરી ગયો એમ કાકોય ભય પડશે હમણાં.
હા, ઢોરો વચ્ચે વચ્ચે.
અલા ટોળો પર આમ હાથી જમ્પ લઈ નાખ્યા. આ બધા મહેમાન તો એ બધા. હરખું નાખજે પાછો. આમ ભલા ભરી હડ્યા કર.
કાકો મહી નાખશે એમ નહીં. આખો દાડો કોમ કરાય કરાય કરાય, ખેતરમાં એ આવ્યો તો એ પૈનાવાનું હનું વાલ્યું છે.
હા, તારી. મહેમાન આયા.
કેવું છે કેવું?
હા, આવો.
શાંતિ?
આવો. બેહો, બેહો, બેહો.
આવો, આ બાજુ આવો.
બેહો.
એ જો તો આ ભત્રીજો જઈ ગયો.
એ ભૂતરો તો ભત્રીજો કોમનો હોનું છે.
ભત્રીજો જઈ ગયો તમારો.
હમણાં આવશે, બૂમ પાડે ને એવો જ. જોવો છે?
આ બાજુ જો કેવો છે.
સોરી બોરી હારી છે ને.
સોરી તો જોઈએ, પણ એને જોવું પડશે કે સોરી તો શું કરવી?
અરે આ તો જોવા આવજે.
હા રહ્યો.
તું
આવો.
હા તો જોઈએ યાર, મહેમાન તો આવો, આ ભત્રીજો કેમ આવો છે?
ઓય યાર, તું તો આબરૂની માફ હારે ચોય હાથ ધોવા નતા કીધા.
તો આ
ઓ, ઓ, કાકો બધું ધોળાય ધોળાય કરે છે.
ગોડો છે લાગો.
બધું કાકો જ કરશે.
કોમ એવું આલ્યું.
થોડો આઘાય નો. ઓય તને બધું બેસવાનું હોય. આ મહેમાનોને આલો. થોડો મસ્ત શીખવાડવામાં થાય પાછું. મહેમાન અટકી આગીને ગોડા વેરા ના કરતું. નકર કોઈ પાય નહીં ગમારો.
હા. હા.
હાથ મિલાય.
ભત્રીજો પણ ભેંસોનું સોન પર છે, હું પછી બૈરાને તો હું કરી રાખશે.
આ તો ભણેલો દસમું, પણ હું સોન પર આવું, મારે બધા પેલું કોમ હે ને એટલે.
દસમું ભણેલો કોઈ કૂતરું ભસે.
ના ના, બોલ તું તો બોલ.
ભાગ્યાને આવી જાય યાર, શું કરે?
ભાજ્ય તું જ લાગે ભાઈ.
ભાગ્યો હું નહીં.
હા.
હું તો 10 વીઘાનો જાગીરદાર હું, ભાગ્યો હું.
જાગીદાર તો આયા લાગુ, તું તો સોન પર હે.
હવે કાકાનું તો કામ કરવું જ પડે કે.
બે જ છે કે યાર.
આ મા બાપ નહીં?
જો ને કાકો હું નાખો.
કાકો.
તો નાનપણથી મોટો કર્યો હોય.
કાકો હું મા બાપ મા બાપ થઈ ગયો.
કાકા પાસે તો પેલો જો કા ઊભા રહેજો, ઓય આવો તમે, તમે આપજો. કાકા પાસે તમે આવો. આવું છે કાકા પાસે હું નહીં, આ નહીં, આ નહીં.
ગાડી તમારા પાસે.
અંતારેલી.
એના પણ જોવો કે તમારે પણ શું કરવાની ગાડી?
પણ એનું જ છે કે મારા કોઈ નહીં એટલે.
એ તો હું નક્કી તો વેચીએ મારા પછી.
પણ આ બધું એનું જ છે, આ બધું બેઠું બેઠું કેવું લાગે છે?
પણ તો સારું લાગે, પણ આ ફોનનું બોન પડે છે એટલે મને તો થોડું અવળું લાગે છે.
હા, એ તો પેલા મારા ભાઈને કહું, ચા તો પીવો ને.
હા, ચા પીએ.
ચા પેલા પાણી તો લાવો યાર.
પાણી આલ્યું નહીં હજી તો.
બા, પાણી આલજો. બીજા હવે મહેમાન કોઈ?
ના, આટલા જ ભાઈ.
ખાવાનું?
ખાવાનું તો અમે જોઈએ કેટલા વાગ્યા છે?
કેટલા વાગે ભાઈ જુઓ ને. આ પર મોબાઈલ ઘેર પડ્યો હોય ને?
7 વાગ્યા.
પેલો 50,000 નો લઈ આલતો તને.
હવે એ તો ઘેર પડ્યો.
ઘેર લ્યો, 50,000 નો મોબાઈલ વાપરો.
પછી આ હાથે વાપરે, એક હાથ તો સોન પડે છે, બે હાથે તો.
એ તો સોન થોડા ભરીને પર વાપરે, ઓછો ઓછો જુઓ.
કોઈ વ્યસન તો નહીં ને?
ના, કોઈ વ્યસન
કોઈ નહીં કશું.
હા.
આ તો
લાલભા, તમે કહેજો.
વ્યસન તો લાગે છે, ટેટી મેટી લાગે ને.
વ્યસન કશું નહીં, એ તો શરીર વાટકું ભાઈ તો દૂધ આલ દે.
કોમ કોમ એટલે.
કોમ ઓન નહીં પોકતું કેતા જેવા.
એ તો આખો દાડો રખડે જ છે એમાં કાકો.
કાકા તો કરવાનું હોય? આ બાઈક લે હેડ્યા ને ત્યાં બીજું.
પાછળથી લોચા ના પડી.
છોરી ભણેલી છે?
સોરી ભણેલી, પણ અમારે અતરું શું લાગે, પતરું પડે છે.
કેમ હતું?
આ સોનનું બોન પડે છે એ.
અરે યાર, આવું તો હગું મરે.
સોરી તો અમે એમ કીધું છે કે 10મું ભણેલો છોકરો.
તમે ત્રણ જણા એક બાજુ બેહીને વાતો કરો છો, તાર કોઈ હે ખબર પડે.
અમે સોરીને ગમાડવાના, અમે તો ગમાડે, પણ સોરીને ગમવો તો ને.
એ બધા બે હોય, ત્રણ
બે હો, તમારે જે વાત કરી કરો.
તો વાત કરીશું, અમે ઘેર જઈને કરીશું.
અમે ઘેર જઈને કરીશું.
ઘેર જઈને કરશું વાત.
ઘેર જઈને તમે ફોન ફોન કરશું.
ઘેર જઈને વાત કરી દેજો.
ભત્રીજો તો હારો, અમાર મુલાયમ અસલ દેખાવનો.
મુલાયમ તો હતો હોકો. સોરી મુલાયમ જ છે, મારાથી મુલાયમ છે.
તો
હું નામ રાખ્યું?
ચા મગાવો કાકા.
હું નામ હે?
સોરીનું નામ રેખા.
હું ચાલી આવું.
અમાર તો વિષ્ણુ. યા, મારા ભત્રીજાનું નામ વિષ્ણુ એટલે વાર્તા પૂરી.
નામ વિષ્ણુ હોય તો વિષ્ણુ પીતો જ નહીં ને.
આ યાર, દારૂ બારૂ કશું નહીં. પણ થોડું હોય ખબર હે? તો એનું મા બાપને મરી ગયો ને એટલે મી પાલે મોટો કર્યો એટલે.
લ્યો ચા.
આમ તો અસલ એમ તો ચા બા બધું હાલ દે, કમ્પ્લીટ કોમ પર. મહેમાન હાલજે પેલા, મારે કહેવા ના હોય.
પાછળથી ભાઈ ડખલો ના પડવો જો.
અત્યારે બધું ફાઇનલ કરવું સારું.
પાછળથી પર દારૂ ને કરો, જુગાડી ને કરો, મેલ ના આવે.
કાકો નહીં બે.
કાકો તો બે, કાકો તો બાઈક લઈને ફરે છે કે.
તો ફરે પણ ઘેર તો હોય રાખે ને બધી. જોજે કાકા પર ના કાઢતો.
નહીં કાઢો.
બસ.
તાર પીવો તો વાટકામ પીજે તો હણા બનામ.
વાટકામ ચા પીવે?
નહીં ફાવતું ભાઈ મહેમાન, એને ફાવતું નહીં.
છોકરું છે.
છોકરું જ છે ને, એટલે રકમ એમ નહીં ફાવતું ધતર, એટલે તો અનામો ફાવ.
બૈરાની જરૂર નહીં ને યાર, અત્યારે બૈરાની તો જરૂર છે એને.
હા?
છોકરું હોય બૈરાનું કરવું હોય.
છોકરું એટલે છોકરું કહેવાનું છોકરું, પણ હું પૈના જેવો થઈ ગયો ના. હમણાં આવશે બાર, વાટકો લઈને આવજે બાર. તા પીવા હમણાં મહેમાન બેઠા ને કમર શું કરવું હમણાં તને?
લાલભા વાત કરે જે કરવી હોય
લે, નાનપણથી પીધેલું ને વાટકામાં, એટલે કાકાએ શીખવાડ્યું, કોઈ નતું એટલે મારા બાપ ના હોય.
દૂધ બૂધ વેરતા હોય તો વેરો.
ના, દૂધ તો નહીં.
એવું તો નહીં યાર ભલા આદમી, હું મહેમાન તમે એ મસ્કરીઓ કરો છો.
ભેંસો બહુ છે એટલે દૂધ.
દૂધ વેરવાનું મેં
તમે
એનાથી આ તો પીતા હોય ભેગું કરીને.
મસાલા વસાલા કહો.
ના.
કશું નહીં, ખાલી કાકો જ ખોય બધું.
તો ઓઠા ઓઠા ખાતા હોય એવું કેવું.
ખાતા જ હોય, શરીર દેખાય છે તો.
સરે ત્યાં કાયમ જ ત્યાં આવું જ છે.
હું કઈ જેલી ખાપોટ લાગે.
કાયમી ત્યાં આવું છે.
હા, તો અમે વાત કરી દઈએ તાર વોટરે. હા.
ખાવ લઈ જા.
પૂછીએ ખરા કેટલું ભણેલું છે.
હઉ, પૂછી લે.
હા ભાઈ, હું નામ તમારું?
અમાર પાસે તને વાત કહું.
વિષ્ણુજી.
ગુજરા ઓય વાત કહું પેલા. ઊંધું ઊંધું બોલતો ના પછી કોઈ.
હા.
હરખું બોલજે.
હા.
નકર ઓટો નોટો રહી.
ઓટો નહીં રહેવાનું.
મસા બસા ખોવાનું ખાતા.
મસાલો ખાઈએ.
હા?
ખાઈએ, ઓઠો ઓઠો ખાઈએ.
દારૂ બારૂ લ્યો તા, મસાલો ખો.
મસ્ત ખો.
દારૂ બારૂ પીવો છો?
પેક મારો.
એક ઓઠો ઓઠો મારી.
પીવો એમ? આમાં પીવાવાળા જ માણસ જોઈએ. પીતો હોય ને તો એને થોડી હાલ દે, કારણ કે એને કોઈ ઝઘડો કરે ના.
હા, એ વાત સાચી.
મસાલો બસાલો ખાતું હોય, દારૂ પીતો હોય.
ના, ઓઠો ઓઠો પીએ તો મારા કાકો
ના પીવાય, ઓઠો તો પીવાય. ના નહીં.
કાકા હું ના કહેવાય.
હા, તા. પછી ચલો. કાકા વાત કરી અમે હેડે તાન, બરોબર?
હા, વાંધો નહીં.
હા, તો અમે જઈએ તાન રમજીજી.
એ કરીએ.
જવું હે?
હા, વાત થઈ ગઈ. પાછો ફોન કરીશું.
એ હા, જેવા ફોન કરજો હો.
હા, આવજો.
કેવું લાગ્યું?
સારું લાગ્યું.
જે હોય એમાં ફોન કરી હોય.
જે હોય હજી ફોન કરીએ.
વાહ બાહ પડ્યા હોય.
વાહન બાહન ધોઈ નાખો તાર મહેમાન જ્યાં.
ધોઈ નાખું.
આ બધા વેણી લે હેડો. આ પેલું બહેની દૂધવાળી આપણી ભેંસોની એ બધું ધોઈ નાખો હેડો. હવે તો સારું લાગે ને.
હોવે.
હે તાર કોમ એવું કરવાનું. આથી પણ ઘોડું કાઢું.
બહેની કેવી રાખી હે? બોલતી નહીં.
આ સારું જોજો પાછા.
હા હા.
કોકને લાગે કે છોકરો કોમ કરે.
હા.
લે ભત્રીજા, આવું કર્યું?
આ વાહન તો
એટલે હજી કાકો તો કેટલું કોમ બતાય બતાય કરે યાર.
મહેમાન
વતાય વતાય કરી યાર
આવું
અરે હું આવો યાર,
તો.
કરો યાર, હું આવો
હું આવો યાર, આવું કામ કરાવડાવાય યાર છોકરા.
બેહો ને બેહો. બેહો.
ફરવાય છો મોકલતા અમે જોજો યાર, ફરી ફરીને આયા.
બેહો
મને તો દયા આવે યાર.
સાહેબ બેહો ને.
બે હે લે બે હે, અમે તો
એટલે આટલું બધું કામ કરાવાતું છે યાર.
તો
જિંદગી બે હે જ છીએ કે.
અરે બાપા, આવી મજૂરી ના કરાવી હોય છે, જો થઈ ગયો જો.
આ કયા ગામથી આયા હતા મહેમાન?
હવે પહેરવાનું હોય એટલે પહેરવાનું હોય એટલે એ તો આયા હતા.
ચોકન બતાવ્યું, ચોકન બતાવ્યું.
એ નહીં, કયા ગામથી આયા હતા કોઈ?
મહેમાન આયા ભત્રીજા?
એ ડુંગર વિસ્તારના બાજુના હતા.
મહેમાન આયા તા.
હું કઈ ગયા તને
આ ડુંગર મોઈલા ભાઈ આપડે
ના મરે તો હું કરું, બચારાને પહેરાવ તો પછી.
ડુંગળો ગયો એટલો બધા ઠેઠ
એટલો બધા ગયા
તાર કાકો કેટલો પૈસા ખર્ચ્યા? મહેમાન આયા હતા હમણાં.
પૈસા ખર્ચે
ચાન બાપ આવી ના.
ચેલા ખર્ચ
ચાન બાપ આવ્યો.
તે તો કરવું પડે, તાને હગું થાય તાન.
મહેમાન ગતિ તો કરાવી જ પડે ને યાર, એમનો હકો થતો હશે.
હવે કોમે કરવું જ પડે ને. કોમે ના કરવું પડે.
પણ ના હોય આવી
આવું યાર, આ તો વેડની તો
આવ કઈ
મજૂરી, ના હોય આવી તો
કોમ છે.
યાર, આવું કામ કરાવાતું છે યાર?
યાર.
યા મારા બેટા તો
આ તો બૈરો જેવું કામ કાજ યાર.
આવું ના કરાવાય યાર કોમ તો યાર.
તાન
ભત્રીજો હો પણ યાર આવું બૈરો જેવું કામ કરાવવાનું?
તને ખબર નહીં પડતી યાર.
તને સોરી બતાવી ભાઈ?
ભાઈ કે પૈસા તું પૈની છે એટલે કે પછી કોમ નહીં કરાય એમ કે.
એ ના, તને બતાવી, સોરી બતાવી.
આ મહેમાનનો ફોન આવે છે.
તો મહેમાનનો ફોન આવ્યો.
હો.
હા, વાત કરી લ્યો.
હા, કરી દે વાત તાન. કોમ કરાય કરાય.
હલો,
હલો
બોલો મહેમાન.
ભાઈ, તમારો ભત્રીજો તો દારૂ મસાલા બધું ખાય છે.
ના ના યાર, કશું ખાતો નહીં.
હવે પૂછો ને તમે.
પૂછેલું જ છે યાર, મારા પાસે ને એનો મોટો થયો સર.
પણ મેં જાતે મસાલો આલ્યો છે ને લઈ લીધો છે ને એને પૂછો, ગુજો ફેદો.
એ તો હમણાં જોઈએ, પણ મન તો નહીં લાગતું કશું કરે વ્યસન, બધું કામ કરે સર યાર, હારો છે માણસ.
ના, તમે પૂછો તો મેર આવવા નહીં આપણે હગાનું.
ના ના યાર, એવું રાખશો નહીં, મારા બધું હોય, ગાડીઓ ને બંગલા ને બધું હોય યાર.
ના, તમે પૂછો, મેર નહીં આવે હગાનું, મેર જ નહીં આવે યાર, પૂછો પેલા.
હા, એ તો હું પૂછું હારે તો પછી તમારી પાસે ફોન કરું છું.
હા હા, વાંધો નહીં.
હો ભાઈ,
શું કર્યું
શું કર્યું? મહેમાનનો ફોન આવ્યો કીધું
અમે બધા મહેમાનને તો આવું બે દામ આપવાના, ગમે
પાછા?
હજુ બે દાડા
છોકરો એવો કીધું હો.
પાછા શું કરવા આવવાના?
ઓ મહેમાન આવશું ઓમાથી.
એટલે સોળી લઈને બનાવ.
હા, ઓમા
બાપરા ચોકન લઈ જાય.
આવું આ બધો ઓટોની વાતો હપડે નહીં ને કે મરી જઈ. આ તો બધા દુઃખાસ ફરવા વાળા ઈવન ચો હોપડું છું.
અમાર ભાઈબંધ હે યાર. મારા ભાઈબંધ છે મારા.
અરે ભાઈ બનશે આવા તો ભાઈ બંધ કર્યા છું, પોઠો રાખશી. બેટા બોલ્યા કર, હું કાઢી મેલું છું. આપણે અમારા મોટા બધા ખેતરમાં જવું છે ને, તો તમે ઘેર જો, તમારે કોમ ધંધો છે.
તમે ભાઈ બને ભેગા થવાય નહીં યાર.
હા, તો થઈ ગયો.
આ ભત્રીજા ફરવા તમને મોકલ.
ખાવાનો ટેમ થયો તો વળી ખેતરમાં ખાવાનું નહીં ઘેર.
પણ એ તો મારા પોતની વાત એવી છે, આ પેશન આ માયો શું ખાય યાર?
એ નહીં, આ ભત્રીજા ફોન કરીએ એટલે તમે ફરવા અમે અંગાત મોકલતા નહીં તમે યાર.
પોતેલી બેસો ખાશી. હા, એટલે હું તમને પણ વચ્ચે ભેગો તો મારા પતિ જો, એટલે તમને કશું કહેવાય ના મારા હાથ. એટલે જો ઘેર તમારા.
તો જઈએ.
ના રે ઓમાં ભાઈ બન.
ના, ફોન કરીને બોલાવજે તો.
એ તો ભાઈ બંધ તો હું સમજાવું.
પછી અમે ફોન કરી તાર તમે મોકલતા ને, અમારે મેરામ બેરામ લઈ જવું હોય તો.
હા, એ તો હું મોકલું.
હા તો ફાઇનલ ને.
હા, ફાઈનલ મોકલશો ને?
આવ આવ.
તું એ આવી જવાનું મજૂરી કઈ કે મરી જાય તું એ હું કામ મંડી પડે.
ફાઈનલ ને?
આવજો પા.
હા, ને એ આબા જતા હો.
અરે હું નહીં
હા હા હા
ના, પૈસા પૈસા આવજો વાપરવા મેરામાં આવે
આ બધા તા યાર.
હા, પૈસા તો પૂછો, ઢગલા જ હોય ખુજામ.
એટલે. હાલી
હાલું ભાઈ, પૈસા તો હાલું.
કેટલા
નહીં આવતો 50 રૂપિયા આલો.
આ રવિવાર, આ રહી
બાપા માગતો તો.
મેરામાં 50 રૂપિયા લે ને તે 20 રૂપિયા વાપરે, 30 રૂપિયા પાછળ આવ્યો.
પચાસ હું આવે યાર અત્યારે.
બોલો,
તું એવું કે બચા બચાય કરી બધું કુના ને બચાવી
એ કે પાછા લાવવાના બધી.
મેં તો વાપરવા ચાલી દીધા હતા.
કોણ કેવું?
એ કાકો.
આ તો કોઈ 50 આલે તો 50 શું હતો
દર વખત આવે અમારા અંગાત, અમે એના નાસ્તો કરાવીએ યાર.
હા હા, એટલે તમે ઘેર જો, મેરો એટલે બોલાવજો બધું, એટલે મારે થોડું એનું કામ.
બાપડે ભૂસે ભૂસે રખડું.
ના, એના પેલા રવિવારે મોકલજો, અમે મેરામ જવાના છીએ.
આયો મેરા તો રોજ આવું.
એ હા,
બરોબર, પૈસા લઈને આવજે.
હા પૈસા.
આ વખત તારા પૈસા અમે પાર્ટી કરશું.
તું આવી જજે હેતા ફાઇનલ
હા, Final final.
ફાઇનલ ના.
આ હગાની પાઈ હો.
હા હા હા.
હા.
કાકો 20 રૂપિયા લઈને 50 કી. તું તો હું શું માણસ છું અત્યારે પૂછે છે ને, મહેમાનનો ફોન આવ્યો. આ તો તપાસ કરી શું છે? મસાલા મને તો ખબર જ નથી તું આવું અઠવાઠા નાટક કરે.
ભાઈ એવા હાલે તો કે ખોસો, મેં કીધું ના, મેં કીધું હોપારી છે.
તો આપણામાં ધોકો બોકો હા. હા, આવું બધું નાટક કરે, પેલા મહેમાન તો ખબર પડી જશે. આટલો ભાવ હતા.
હા.
ઊભા રહેવાનું. આ જોયું, પેલા મહેમાન મારા બેટા મને એવું કીધું કે મસાલો ખાય છે, આમ ખાય, આમ આવજો તમે. તમારે પહેરવાનું છે કે પહેરવા દે કે કાકો મરી જાય.
એ મારશો નહીં કાકા, નહીં ખાવું.
હું નહીં ખાઉં, હું નહીં ખાઉં.
મારશો નહીં, નહીં ખાવું, નહીં ખાવું, મારશો નહીં.
મસાલા ને મસાલા ખાવાનું.
નહીં.
એ કાકા, ઉકા મારો એને યાર.
અરે કાકા, રવા દે કુલે.
અરે હું કાલા રોસ હોય યાર બે જણા પા.
અરે યાર, મેં ઠગું કર્યું હો
એના આટલું બધું કોમ કરે નું કા મારો?
હા,
અને મસાલા પૂજા માં નીકળ્યા.
તું અરે મસાલો ના ખાય યાર.
ના ખાય યાર,
આ રહ્યો મસાલો, જો આ કાઢ્યો.
એ સારે નહીં ખાતો આ તો.
ના કાઢ્યો
અમારા અંગાત ફરવામાં ના ખબર હોય યાર.
કાઢ્યો પણ હું ખાતો નહીં મસાલા.
તો નીકળે ત્યાં ખાતો નહીં ત્યાં.
તને કોને આલે મસાલો?
તું એવું યાર જતન કરું આ બધા તાર. એક તો હગું થાય કર કે હમું.
પણ તમારા આવડા મારા છોકરા મરાઈ યાર, આવડા મારા છોકરા મરાય.
પણ પૈના દખલ કરું, પેલા મહેમાનનો ફોન આવી ગયા કે આવું.
તારે મસાલો કને આલ્યો?
મસાલો મહેમાનને આલે.
જોજો.
લેવાતો છે તારા યાર ખબર પડે.
અરે યાર, આવી બુદ્ધિ નહીં તારા યાર.
ના,
રવા દે લે.
ભાઈ બનો માટે લઈ લઉં એટલે લીધો.
અલે આઈ જા, ના પણ હગું જોવું પડે તારે યાર.
તારે યાર શું ખાવાના આવે બધું આ બધું?
પણ મેં તમારા માટે લીધો તો યાર.
પણ તને ખબર તો અમે તો કહીએ ના કહીએ.
મેં કીધું ભાઈબંધો માટે લઈ લઉં.
આ તો પટ્ટીઓ જ મરાવી ચિત્રમાં.
ના ના.
કાકા યાર ખોટું લાગશે તમે.
તમે ના ખેતર મરાવી છે.
ના, રવા દે.
નથી મારા પટ્ટી યાર. આ મારી મારી કેવું કરી નાખે તમે.
ખેતર પટ્ટીઓ મરાવી છે, આજ તો સોવો નહીં.
ના યાર, તું હમણાં આ દે.
અરે કાકા રવા દે કો. અરે કાકા.
રવા દે યાર. અરે મારશો નહીં યાર.
કાકા રવા દે લે.
અરે રવા દે.
અરે કાકા એક ના એક.
કાકા રવા દે.
આ મહિના
એ તો દહે આમ સીધા પર સીધા પર આય, સીધા પર આય.
કાકા મેલ્યો.
અરે કાકા મેલજો. કાકો મરી જશે રાત દાડો બધું કરી કરી અને કાકા મેલજો. કાકા બોલે મસાલો ખાય. હવે કદી મહેમાનો પાસે
નહીં ખાઉં. નહીં ખાવું, મારશો નહીં.
હવે મારું કરે બધું કામ આવે?
ના. નહીં ખાવું. બધું કામ કરે.
બધું કરે ને?
બધું કરે, આવું નહીં ખાવું.
હારું. ઉભો થા. આ બધું કામ કરે ને?
બધું કરે.
આ આવું પેલું આ સોન ભરવાનું બેસવાનું.
અમને બોમ કશું કરવું
અરે સોન મારી સોન ને પેલું બેસન દૂધ આલવાનું, બધું કરવાનું કામ. આ એકદમ લીધો લખી જો.
કશું કરવું નહીં. આવી રોજ માર ખાવા રહેવાનું છે.
તારે મારા જ ખાવાનું હોય ને, બધું કરવું પડે કાકા પાસે તો.
નકર દવા પીને મરી જવું.
અમારે વાત તો પાછો.
હું હું વાત તો ભાઈ.
મારા વાત તો. જો. લાદી લઈ આલો એ કોમ કરે ને. અને
અરે લાડી ગાડી કશું નહીં તો તું આ રોજ માર ખાવાનો.
અરે આ મારી વાત તો હભાર, પણ એક વાત તો હભાર. અને ચાર બંગડી વાળી ગાડી લઈ આલો.
હવે મારીન ચાર બંગડી વાળી નહીં જોતી મારે.
હા. મારે કેવું મોન લ્યા.
નહીં મોન.
આયો હું તું.
ના, હું તો હેડ્યો રહી હે.
અને તો જોઈ. નહીં જવાનું છે આપણે.
ના, માં ભાઈબંધો તો જતો.
એ તમ કોમ કરવાનું હોય.
નહીં કોમ કરું.
યા જતો રહે મારો બેટો આજે. કોઈ કન્ના નહીં આવો, હાથમાં નહીં આવો.
મિત્રો, જય માતાજી. આ વિડીયો ખાલી તમારા મનોરંજન માટે હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને લાઈક જરૂર કરજો.
મિત્રો, જય માતાજી.
જરૂર. બોલો સતી માત કી
જય.